લગભગ વિવિધ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓનું સંચાલન કરવા માટે 27 જેટલી તો આપણી સમિતિ હોય છે. પણ આજે મને એ ગર્વ સાથે જાહેરમાં કહેવાની ઈચ્છા થાય છે કે સૌથી કોઈ ડિસિપ્લિન અને જિલ્લા વહીવટીતંત્ર સાથે, મંદિર ટ્રસ્ટ સાથે સહકાર કરીને ચાલતું હોય તો આપ સૌ અને ભોગીભાઈની જે ટીમ છે, આપણા ટ્રસ્ટના લોકો છે, એમાં ખૂબ સરસ અને સારો અનુભવ મળ્યો હતો. જેમ ગયા વખતે પણ આપણે સ્વચ્છતાની વાત કરી હતી એમ, અને ગયા વર્ષે પણ સ્વચ્છતામાં આપણે જે પણ સૂચનો આપ્યા હતા એમાં ખૂબ સહયોગ મળ્યો હતો. આ વર્ષે પણ આપ સૌને નમ્ર વિનંતી છે કે સ્વચ્છતા ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીનું પણ સૂચન છે, માન્ય પ્રભારીશ્રીનું પણ સૂચન છે કે સ્વચ્છતા ઉપર મેળા દરમિયાન ખૂબ ભાર મૂકવામાં આવે. ગયા વખતે જે આપણા 750 જેટલા સફાઈ કામદારો છે, સફાઈ યોદ્ધાઓ છે, એ સમગ્ર મેળા દરમિયાન સફાઈ કરતા હતા. આ વખતે આપણે એમની સંખ્યા ડબલ કરી નાખી છે, 1500 કરી નાખી છે. અને છેક આપણે આ વખતે જે ટ્રેક્ટર અને એના આધારિત જે સફાઈ કરવાની છે એ પાલનપુર સુધી, એ જે 60 કિલોમીટર સુધીનો આપણે વિસ્તાર પણ ખૂબ વધારી દીધો છે. એટલે મંદિર ટ્રસ્ટ વતી અને જિલ્લા વહીવટી તંત્ર વતી તમામ જે પગપાળા સંઘ આવે છે એમને નમ્ર વિનંતી કે આપની પાસે એક ગયા વર્ષે પણ જે કાળી પ્લાસ્ટિકની મોટી બેગ રાખો અને નજીકમાં જે ડસ્ટબિન હોય કે આપણા ઘણા બધા સેવા કેમ્પો ચાલે છે એમાં પણ આ વર્ષે આપણે મોટી ડસ્ટબિનની વ્યવસ્થા કરવાના છે, તો ત્યારે કચરો છે એ રસ્તા પર ના ફેંકતા, એ સેવા કેમ્પ પાસે કે રસ્તામાં જે ડસ્ટબિન મૂકેલી છે એમાં જો એ મૂકવામાં આવે તો પછી અમારા જે ટ્રેક્ટર ચાલે છે અને અમે જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાના ભાગરૂપે આપણે જે સ્વચ્છતા છે એ સારામાં સારી મેળામાં રાખી શકીએ, એના માટે આપણે બધા જ સંકલ્પબદ્ધ થઈએ.